કચ્છના મુખ્ય મથકની જી.કે જનરલ હોસ્પિટલ ખાતે આજરોજ સાંજે 6 વાગે ચાર ત્રાસવાદીઓએ પાંચ હોસ્પિટલ સ્ટાફને બંધક બનાવી આતંકવાદી હુમલો કરતા ચેતક કમાન્ડો ફોર્સ તથા સંબંધિત સુરક્ષા એજન્સીઓએ તત્કાલ હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમલી કર્યું હતું. આતંકવાદીઓ સામે 5 કલાક જડબાતોડ કાર્યવાહી કરીને ચેતક કમાન્ડો ફોર્સ તથા એસઓજીએ સંયુક્ત કામગીરીમાં ચાર આતંકવાદીને ઠાર કર્યા બાદ પાંચ બંધકોને સહી સલામત બચાવી હુમલાને નાકામ કર્યો હતો. જો કે આ આતંકવાદી હુમલાના સમયે સુરક્ષા એજન્સીઓ તથા જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે આ આયોજિત મોકડ્રીલ હતી. સાંજે 6 વાગે સિવિલ હોસ્પિટલમાં થયેલા આતંકવાદી હુમલાની જાણ હોસ્પિટલના સિક્યોરિટી સ્ટાફ દ્વારા 100 નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તત્કાલ અસરથી ક્વિક રિસ્પોન્સ ટીમ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મોકલીને ગણતરીના સમયમાં જી.કે જનરલ હોસ્પિટલને સુરક્ષાના સાધનો સાથે ઘેરી લેવામાં આવી હતી. પોલીસ અધિકારીશ્રીઓ ઘટનાસ્થળે દોડી ગયા હતા. તત્કાલ ગાંધીનગર ખાતે Chetak Commando Force, Marine Task Force, fire fighter, ambulance તથા અન્ય સલામતી તથા રાહત બચાવ સાથે જોડાયેલા વિભાગોને જાણ કરાઈ હતી. હુમલાના દોઢ કલાકમાં એરક્રાફ્ટના ભુજ પહોંચેલી ચેતક કમાન્ડો ફોર્સ હુમલાને નાકામ ઇન્સિડન્ટ કમાન્ડ પોસ્ટને કાર્યરત કરીને સિવિલ હોસ્પિટલના હુમલાને નાકામ કરવા બચાવ ઓપરેશન અમલી કર્યું હતું. જેમાં આતંકવાદીઓ સાથેના સંઘર્ષમાં એસઓજી તથા ચેતક કમાન્ડો ફોર્સે અંતે ચાર આતંકવાદીને ઠાર કર્યા હતા. આ સાથે તમામ પાંચ બંધકોને સહી સલામત મુક્ત કરાવવામાં બે ડીવાયએસપી, ત્રણ પીઆઈ સાથે 55 જવાનો સાથેની ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી. જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી બચાવની કામગીરી માટે આયોજિત મોકડ્રીલ અંતર્ગત આતંકવાદી હુમલાના ઘટનાક્રમમાં હોસ્પિટલમાં ચેતક કમાન્ડોની રેડ ટીમ કે જેણે આતંકવાદીઓની ભૂમિકા ભજવી હતી, જ્યારે બ્લુ ટીમ બચાવવા કામગીરી કરી હતી. પ્રથમ ઓપીડીથી દાખલ થયેલા રેડ ટીમ હેઠળ ચાર આતંકવાદીઓએ હોસ્પિટલના ડોક્ટર તથા નર્સિંગ સહિતના પાંચ સ્ટાફને બંધક બનાવ્યા હતા. આતંકવાદીઓએ બંધકોના ફોન પરથી પોલીસ કંટ્રોલ રૂમ મારફતે વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે વાત કરીને તત્કાલ રૂપિયા 200 કરોડ કેશ, ફ્લાઇંગ થવા હેલિકોપ્ટર તથા તાજેતરમાં એટીએસે પકડેલા અને સાબરમતી જેલમાં બંધ ત્રણ આતંકવાદીઓને મુક્ત કરવા સહિતની માંગણી કરી હતી. અધિકારીઓ દ્વારા આતંકવાદીઓ પાસે સમય આપવાની માંગણી સાથે ફોનથી સતત સતત સંપર્ક જાળવી રાખી તેઓનો વિશ્વાસ સંપાદન કર્યો હતો. આ દરમિયાન સિવિલ હોસ્પિટલ પહોંચેલી એસઓજીએ ચાર આતંકવાદીઓ પૈકી એકને ઠાર કર્યો હતો. ચેતક કમાન્ડ ફોર્સની બ્લુ ટીમ, જે બચાવ ટીમની ભૂમિકામાં હતી, તેણે કોલ આવતા જ ઘટનાસ્થળે પહોંચીને પોતાની સ્થિતિ સંભાળી લીધી હતી. ગોળીબાર તથા બોમ્બ બ્લાસ્ટના સિલસિલાબંધ સંઘર્ષ બાદ અંતે બાકીના ત્રણ આતંકવાદીને ઠાર કરવા ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી. ચારે મૃતક આતંકવાદીઓની બોડી પોલીસને સોંપવામાં આવી હતી. આ હુમલામાં ઘાયલ થયેલા 15 નાગરિકોને બે એસઓજીના જવાન તથા એક સિક્યોરિટી ગાર્ડને એમ્બ્યુલન્સ મારફતે અન્ય સલામત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ આતંકવાદીઓ જ્યાં છુપાયા હતા તે તમામ એરિયામાં bomb detection and disposal squad search operation હાથ ધરીને આતંકવાદીઓ દ્વારા છુપાયેલા 150 લાઈવ, ચાર ગ્રેનેડ તથા ત્રણ એકે 47ને શોધી કાઢી નિષ્ક્રિય કરી હતી. આ આતંકવાદી હુમલાની મોકડ્રીલ હેઠળ તમામ સુરક્ષા એજન્સીઓ, પોલીસ વિભાગ, હોસ્પિટલ સિક્યોરિટી, સારવાર વ્યવસ્થાપન તથા વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ મોકડ્રીલ ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા સ્થાનિક પોલીસ તથા જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહીને યોજવામાં આવી હતી. આ મોકડ્રીલ હેતુ આતંકવાદી હુમલા સમયે ઘાયલોને સારવાર, મદદ અને રાહત બચાવવા પગલાઓ ઝડપથી લઈ શકાય અને જાનહાનિને ટળી શકાય, તેમજ હુમલાના સમયે જિલ્લા વહીવટીતંત્રના લાઈવ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ એકબીજાની સાથે સરળતાથી કોમ્યુનિકેશન કરી રાહત બચાવવાની કામગીરી ઝડપથી કરી શકે તે હતો. સમગ્ર મોકડ્રીલ ચેતક કમાન્ડો ફોર્સના કમાન્ડર ડીવાયએસપી શ્રી બીકે ગુંદાણી, ડીવી ગોહિલની આગેવાનીમાં કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત ડીવાયએસપી શ્રી એ જનકાંત, ડીવાયએસપી શ્રી રવિરાજસિંહ જાડેજાએ આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા નિર્ણયોને બિરદાવીને મોકડ્રીલમાં ભાગ લેનાર ચેતક કમાન્ડો ફોર્સ, તમામ સુરક્ષા એજન્સીઓ, hospital staff, fire fighter, ambulance સહિતની સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા તથા મોકડ્રીલને સફળ ગણાવી સરકારશ્રીને અદ્યતન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવા અનુરોધ કર્યો હતો. મોકડ્રીલ દરમિયાન DYSP Shri Parth Chovatiya, SOG PI Shri Vinod Bhola, marine task ફોર્સના પીઆઈ શ્રી આરડી ઝાલા સહિત અધિકારીશ્રીઓ તેની ટીમ સાથે જોડાયા.